નવસારી નગરપાલિકાએ શહેરીજનોની સુખાકારી માટે અનેક પ્રોજેક્ટ અમલી બનાવ્યા છે, પણ મોટાભાગના પ્રોજેક્ટ ધોળા હાથી સમાન પુરવાર થયા છે. તો શહેરીજનોની કમાણીમાંથી ભરાતા વેરાની રકમ પાણીમાં ગઈ હોય તેમ અનેક પ્રોજેક્ટ બિનઉપયોગી સાબિત થયા છે.
નવસારી નગરપાલિકાએ 2019ના ડિસેમ્બર માસમાં શહેરની ઓળખ સમા રંગવિહાર નાટ્યગૃહને 2.5 કરોડની કિંમતે નવનિર્મિત કરીને શહેરને લોકાર્પિત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ 9 મહિનાથી બંધ હાલતમાં જોવા મળ્યું હતું, પરંતુ પાલિકા દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી. આ મામલે નગરપાલિકાના ચીફ ઓફિસર દશરથ ગોહિલને આ મામલે પૂછતા તેમણે કહ્યું હતું કે રંગવિહાર માટે ડિમાન્ડ આવી નથી, એટલે ભાવ અંગે કામગીરી થઈ નથી.
રંગવિહાર જે આપણે લોકાર્પણ કર્યું છે ત્યાર પછી એના માટે કોઈ માગણી આવી નથી. એના માટે પોલિસી બનાવવાની કોઈ અલગથી જરૂર નથી, પરંતુ કોઈની માગણી જ આવી નથી. માગણી આવે તો આપણે કામગીરી કરી શકીએ. ભાડા નક્કી કરવાનો પ્રશ્ન જ નથી, તો કોઈ બીની માગણી આવે તો ભાડું તરત નક્કી થઈ શકે.
નવસારી નગરપાલિકા એક પછી એક ધોળા હાથી સમાન પ્રોજેક્ટો પૂરા કરી રહી છે. વર્ષોથી જે ડાન્સિંગ ફુવારો બનાવેલો હતો તેમાં એક પણ રૂપિયાની આવક થતી નથી. પ્રજાના પૈસા ત્યાં વેડફીને એનું મેન્ટેનન્સ કરવામાં આવે છે. એના પછી આ લોકોએ રંગવિહાર બનાવેલું છે. આજે એક વર્ષ થયું અને લગભગ 2.75 કરોડ રૂપિયા આના પર ખર્ચીને આજ સુધી પણ એક પણ દિવસ એને કોઈ પણ જાતના પ્રોગ્રામમાં આપવામાં આવ્યું નથી કે એના જે ભાવ નક્કી કરીને લોકો માટે ખુલ્લો મૂકવો જોઈએ તે ભાવ પણ આજ સુધી નક્કી કરી નથી શકી. તો આવા નવસારી નગરપાલિકા જે પ્રજાના પૈસા વેડફે છે તેનો વેડફાટ ક્યારે અટકશે તે એક અમારો મોટો પ્રશ્ન છે.
રંગવિહાર હાલ બિનઉપયોગી હાલમાં ધૂળ ખાઈ રહ્યું છે. શહેરમાં આવેલા ખાનગી પાર્ટી પ્લોટમાં અવારનવાર થતા કાર્યક્રમો જો પાલિકાના રંગવિહારમાં રાહત દરે યોજાય તો શહેરીજનોને આયોજનનો ખર્ચો પણ સસ્તો થશે અને પાલિકાની આવક પણ વધશે. કેમેરા પર્સન મિનેશ ટેલર સાથે દીપક બારોટ, Nirmana News, નવસારી.